ભક્તિ દિલાવર દેશની અરે લાવ્યા શ્રીબાઈ કુંભાર. ભગત પ્રહલાદે પ્રગટ કરી, તમે જપો ને સકળ સંસાર. એ શ્રીબાઈમાં ગીર તાલાળામાં ભક્તિ કરે છે, ઘરમાં ભોંયરું ગળાયું, કારણ કે ગીર તાલાળા વિસ્તાર જે છે ને હિરણ્યકશ્યપુનું રાજ હતું. અને ત્યાં રાજકુમાર ભક્ત પ્રહલાદ, જે આ પિક્ચર આવ્યું છે ને અત્યારે, એ ભક્ત પ્રહલાદની વાત કરું છું તમને. એ શ્રીબાઈ માની પાસેથી એને ભક્તિ મળી. શ્રીબાઈ માને ભક્તિ કરવા માટે, કારણ કે હિરણ્યકશ્યપુ કેવો હતો, નારાયણનું નામ ન લેવા દેતો, એ નામ નહોતો લેવા દેતો, એટલે શ્રીબાઈ માએ પોતાના ઘરમાં ભોંયરું ગળાવ્યું, ખાડો ગળાવ્યો ને એની અંદર ભક્તિ કરે છે. એક મંજિયારી બિલાડી બિલાડી આવે છે રોજ, એના મસ્તક ઉપર દીવો મૂકી અને માં શ્રીબાઈ માં ભક્તિ કરે છે. એક દિન સમયે એ બિલાડી વ્યાકુળ થઈ, આધિ વ્યાધિથી પીડાવા લાગી અને માને કહે છે, માએ કીધું કે કેમ આજે બિલાડી તું ભક્તિમાં ધ્યાન નથી દેતી, આજે તારું ચિત્ત લાગતું નથી ભક્તિમાં? ત્યારે બિલાડીએ કીધું કે માં, તે જે નિંબાડો સળગાવ્યો ને એમાં મારા ચાર બચલા છે. એ નિંબાડો છે ને કહેવાય, પ્રજાપતિનો દીકરો જે માટલું પકવે ને, જે ભઠ્ઠો કરે છાણાનો, એ ભઠ્ઠો જે ઈટુનો ભઠ્ઠો ઘણા ગામડે ગયા હોય તો જોયું હોય, એ ભઠ્ઠાની અંદર બિલાડીના ચાર બચલા જતા રહ્યા. અને શ્રીબાઈ માએ એટલું કીધું કે રોજ ભક્તિ કરે છે, તું આજે પણ ચિત્ત શાંત કરી અને આ ભક્તિમાં લાગી જા, મારો નારાયણ એને ઉગારશે. આ વાત પોતાના ઘરની પાછળ સત્ય વાત છે, કોઈ દંતકથા નથી. એના ઘરની પાછળ, શ્રીબાઈ માના ઘરની પાછળ ભક્ત પ્રહલાદ એ સમયે રાજકુમાર, અને આ વાત સાંભળી ગયા અને આવ્યા છે અને કીધું કે હે શ્રીબાઈ, તમે જે વાત કરો છો એ મારા બાપના વેરી નારાયણ એની વાત કરો છો? બોલે હા. તો આ બિલાડીના બચલા નિભાડામાં સળગે છે, સળગી ગયા છે, એ એને શું ઉગારશે? એ જીવિત પાછા આવશે? ત્યારે શ્રીબાઈ માએ કીધું કે હા, એને પણ મારો નારાયણ ઉગારશે, મારો રામ ઉગારશે. અને ભક્ત પ્રહલાદે કીધું કે મારે તારા નારાયણને જોવો છે, મારે પણ દર્શન કરવું છે. આવું કીધું ને શ્રીબાઈ માએ કીધું કે આવજો સવારની પહોરે, મારું ભજન પૂરું થાય ત્યારે હું તમને મારા નારાયણના દર્શન કરાવીશ. સવારનું પહોર થયું છે અને ભક્ત પ્રહલાદ છે એ આવ્યા છે. બ્રહ્મ મુહૂર્તનો સમય છે, સ્નાન કરી અને નગરમાં નીકળ્યા અને આ બાજુ આવે છે જ્યાં શ્રીબાઈ રહેતા હતા ત્યાં દરવાજો ખખડાવ્યો. બંને દંપતીને જગાડ્યા અને ભક્ત પ્રહલાદે કીધું કે આવો, હું ખંપાળી અને પાવડા લાવ્યો છું, આ નિભાડાને ઉગાડો, મારે જોવો છે તમારો ભગવાન કેવો છે, આને ઠારો. અને જ્યાં આમ પાવડાથી એ નિભાડાને ખોલ્યો ત્યાં એમાંથી ચાર માટલા નીકળ્યા. એક માટલું થોડું કાચું અને ત્રણ માટલા એ ભઠ્ઠામાં શેકાય અને પાકી ગયેલા, અને એમાંથી બચ્ચા જીવિત નીકળ્યા. અને ત્યારથી ભક્ત પ્રહલાદને ભક્તિ લાગી ગઈ. છાની છાની.